શિયાળાની ઋતુ હોય ને એટલે આ રીતેની લીલી ડુંગળી ખૂબ જ સરસ આવતી હોય છે. તો આજે આપણે આ જ લીલી ડુંગળીનું એકદમ નવી રીતેનું કાઠિયાવાડી શાક બનાવીશું. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તેના માટે મેં અહીંયા લીલી ડુંગળીનો વ્હાઈટ પાર્ટ અને તેના ગ્રીન પાનને અલગ કરી લીધા છે. હવે તેને સરસ રીતે વોશ કરી અને ક્લીન કરી લઈએ. ત્યારબાદ હવે આપણે બધાને નાના નાના કટ કરી લઈશું. આ રીતે કટ કરી અને એક પ્લેટમાં કાઢી લઈએ. તમારે લીલી ડુંગળીની સાથે લીલું લસણ એડ કરવું હોય તો તે પણ કરી શકો છો. ત્યારબાદ હવે શાક બનાવવા માટે આ રીતે એક પેન લઈ અને તેમાં 3 ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 1 ચમચી રાઈ, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ અને 1 ચમચી લસણની ચટણી એડ કરીશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ અને વઘાર સરસ રીતે તૈયાર થઈ જાય ને ત્યારબાદ તેમાં એક નંગ મોટું નાનું કટ કરેલું ટામેટું એડ કરીશું. ગેસની સ્લો ફ્લેમ પર તેને પણ સરસ રીતે કૂક કરી લઈએ. ત્યારબાદ ચપટી જેટલી કસૂરી મેથી એડ કરીશું અને ત્યારબાદ ડુંગળીનો જે વ્હાઈટ પાર્ટ હોય ને તેને પહેલાં એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈએ. 30 સેકન્ડના સમય પછી જે લીલી ડુંગળીનો ગ્રીન પાનનો ભાગ છે ને તે પણ એડ કરીશું અને તેને પણ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો હવે આપણે તેમાં મસાલા એડ કરીએ. 1 ચમચી જેટલું નમક, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી ખાંડ એડ કરી અને બધા જ મસાલાઓને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું, જેનાથી આ શાકનો ટેસ્ટ અને ટેક્સચર ખૂબ જ સરસ આવશે. હવે લોટને સરસ રીતે મિક્સ કરી દઈએ. તેની સાથે જ તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. લીલી ડુંગળીનું આ ગ્રેવીવાળું શાક જો તમે ક્યારેય ટ્રાય ના કર્યું હોય ને તો એક વખત તો જરૂરથી કરજો. હવે સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ લાસ્ટમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. હવે ઉપરથી થોડી કોથમીર એડ કરીએ. તો લીલી ડુંગળીનું ગ્રેવીવાળું શાક બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો તેને ગરમા ગરમ સર્વ કરીએ. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઈક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને તમે ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી જલ્દીથી ચેનલને subscribe કરી દો. Thank you.